એવા જે પ્રગટ સ્વરૂપો છે એને જ્યારે આપણે રાજી કરીએ છીએ, કેવી રીતે? મનથી, કર્મથી અને વચનથી. તો મન, કર્મ અને વચનથી ભગવાનના ભક્તની સેવા કરવાથી ભગવાનનો રાજીપો આપણને પ્રાપ્ત થાય છે. વચને કરીને સેવા કરવી એટલે ભગવાન શ્રીહરિના અનાદિ મહામુક્તોના અપાર મહિમાની જે વાતો છે એને રાત દિવસ વાગોલ્યા કરવી, એનું સતત અનુસંધાન, જાગ્રત સ્વપ્ન સુસુપ્તિ અવસ્થાની અંદર એનું સતત અનુસંધાન તમને મને રહે. આપણે વચનોથી આવા મહામુક્તની સેવા કરી કહેવાય. કર્મે કરીને સેવા કરવી એટલે એની આજ્ઞા વિરુદ્ધ ક્યારેય આપણા મનની અંદર સંકલ્પ ન થાય. આજ્ઞા વિરુદ્ધ વર્તન કરવાનો કોઈ પ્રશ્ન નથી. આજ્ઞા વિરુદ્ધ સંકલ્પ થાય તો પણ કર્મથી કરેલી સેવાની અંદર એ દ્રોહ થાય છે. માટે અતિશય મહિમાના વચનોનું શ્રવણ કરવું એ વચનથી કરેલી સેવા છે. કારણ શું છે? એવા વચનોનું સતત અનુસંધાન કરવાથી જીવની અંદર એ મહિમા એવો ઉતરી જાય કે પછી જીવનમાં ગમે તેવા સુખ પડે કે દુઃખ પડે, પણ આપણે આ અત્યંતિક કલ્યાણના માર્ગ થકી ક્યારેય વિચલિત થતા નથી. કર્મથી સેવા કરવી એટલે આવા અનાદિ મહામુક્તોની આજ્ઞામાં રહેવું, એનું અનુવૃત્તિની અંદર સદૈવ વર્તવું એ કર્મથી કરેલી સેવા કહેવાય. અને મનથી સેવા કરવી એટલે ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે કે નાસ્તિક ભાવ આપણને ક્યારેય આવા ભગવાનના અનાદિ મહામુક્તો જે મહારાજે તમને મને આપ્યા છે એને વિશે કોઈ દિવસ નાસ્તિક ભાવ ના આવવો જોઈએ. નાસ્તિક ભાવ આવે એટલે શું થાય? આપણને એના વચનો મનાય નહીં. બસ કહ્યું છે તો કઈ વાંધો નહીં, આ તો બીજાના માટે કહ્યું છે, મારા માટે નથી કહ્યું. મારા માટે તો એટલું જ કહ્યું છે કે ખાઓ પીઓ અને આનંદ કરો, ફેરા બ્રહ્માંડમાં ક્યાં આવું છે બસ. બાકી બીજી બધી વાતો બીજાને માટે કરેલી છે, મારે માટે તો એકલી જ વાત કરેલી છે. એમ એવું જે નાસ્તિકપણું આવે છે એ મનથી કરેલી જે આ સેવા, એવો નાસ્તિક ભાવ ન આવવો જોઈએ આપણને. બાપાશ્રી બોલ્યા છે કે નાની હોય કે મોટી હોય તમામ આજ્ઞાઓનું અનુસંધાન આપણને રહેવું જોઈએ. બસ મોટી મોટી આજ્ઞાનું અનુસંધાન ને નાની નાની આજ્ઞાનું અનુસંધાન નહીં, તો પછી આવા બાપાશ્રી જટાશંકર બાપાશ્રી જેવાએ પોતાની વાતોમાં પોતાના આશ્રિત અને પોતાના હિતવાળા ભક્તોને આવી નાની આજ્ઞાઓ કરી છે જ શું કામ?